સુરેન્દ્રનગરમાં સમસ્ત ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. રાજપૂત કરણી સેના દ્વારા સંમેલન યોજાયું હતું. પરસોત્તમ રૂપાલાના બફાટ સામે ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. અપમાનજનક નિવેદનને લઈને વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. બેઠકમાં માફી માંગ્યા બાદ પણ માફ નહીં. સમાજમાં હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી વિરોધ કાર્યક્રમનો અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. મહત્વનું છે કે પુરુષોત્તમ રૂપાલાને લઈને દરેક જગ્યાએ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. રાજ્યમાં તમામ જગ્યાએ પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન આપ્યું હતું તે બફાટ કર્યો હતો, તેને લઈને સતત વિરોધ યથાવત છે. ત્યારે ફરી એકવાર સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આગામી દિવસોમાં વધુ કઈ રીતે ઉગ્ર આંદોલન કરવું તેની પણ ચર્ચા કરવામાં આવી હતી અને આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાને ખાસ તેમની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. માફી માંગ્યા છતાં પણ તેમની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તેઓ આગળ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
એક સમાજની હાજરીમાં ત્યાર પછી જે રાજપૂત સમાજની અંદર જે તમને કોને કે આગ ભભૂકી ઉઠી છે, એના હિસાબે અત્યારે અમારે ત્યાં ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે એટલો ભયંકર રોષ છે કે આ મુદ્દા ઉપર કોઈ પણ જાતનું સમાધાન થઈ શકે એવું નથી.
Rupees 40 received on PhonePe.
અમારે રાજપૂત સમાજની ફક્ત એક જ માગણી છે કે ભાઈ, રાજકોટની અંદર ભાજપને અમારે નમ્ર વિનંતી છે કે ભાઈ, જો તમારે પક્ષને બીજી સીટ ઉપર નુકસાન ન કરવું હોય તો કોઈ પણ જાતનો પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવ્યા વગર, જેમ આ પહેલાં બે સીટ તમે ટિકિટ રદ કરી છે બરોડાની ને ગોધરાની, એ રીતે સેમ તમારે જો રાજકોટની સીટની તમારે પરસોત્તમભાઈની ટિકિટ રદ કરે તો જ આ પ્રશ્નનું સમાધાન થાય એવું છે. કારણ કે આ અમારા રાજપૂત સમાજની અસ્મિતા ઉપર એમને ઘા કર્યો છે. અત્યાર સુધી રાજપૂત સમાજે તમને કોઈ રાષ્ટ્ર માટે બલિદાન આપ્યા છે, રાષ્ટ્ર માટે સર્વસ્વ ન્યોછાવર કરી દીધું છે. આપને ખ્યાલ છે કે આ રાષ્ટ્ર દ્વારા અખંડ ભારતનું નિર્માણ કરવા સરદાર સાહેબ જ્યારે આવેલા ત્યારે સૌથી પહેલું અમારું રજવાડું માનનીય મહારાજ શ્રી કૃષ્ણકુમારસિંહજીએ એમનું તો તમને કોને રાજ આપ્યું હતું, પણ એમના મહારાણી સાહેબ હતા ત્યાં ભાવનગરના, એમનું પણ એમને રાષ્ટ્રના 265 રજવાડાએ પોતાનું તમને કોને સર્વસ્વ આ રાષ્ટ્ર માટે બલિદાન કરેલું. અમારી જે શક્તિ છે, અમારી જે જગદંબા છે, અમારી જે સતી છે, એના વિરુદ્ધ તમે જ્યારે આવી ભદ્દી ટિપ્પણી કરી છે, કારણ કે અમારી રાજપૂત સમાજની એક મર્યાદા છે, અમારી સંસ્કૃતિ છે, અમારું તમને કોને એક કલ્ચર છે કે અમે અન્ય સમાજના તમને કોને કે કોઈ પડછાયો પણ ન લેતા. આ હિન્દુસ્તાનની અંદર જો તમને કોને કે મોગલ શાસન 500 વર્ષ સુધી રાજપૂત સમાજની ચાર ચાર પેઢી સુધી તમને.